મનસુખલાલ મુરજીભાઈ કણસાગરા, માજી સરપંચ. રંગપુરની અંદર વિકાસના કોઈ પણ કામ કરવામાં આવતા નથી. એમનેમ ચોપડા ઉપર બિલ ઉધારી ને ગડકાવવાની વાત આવે છે. અટાણે પ્રાથમિક શાળા એ છોકરાઓને આવવા માટે ને જવા માટે રસ્તાની કોઈ સગવડ નથી. કાયમી માટે છોકરાઓને કપડાં બગડી જાય એ રીતના આવવું પડે છે ને એને જઈ આવે ત્યારે કપડાં અહીંયા અંદર આવીને હાથ પગ ધોઈને બેસે તો થાય, નકર એના કપડાં બગડે છે, બરાબર ને? ગામમાં જે સિન્ટેક્સના ટાંકા પાંચ હજાર લીટરના જે આપવામાં આવ્યા હતા એ પંદરમાં નાણાં પંચમાં, એ ટાંકા હિતાવી પાસે કેશોદ તાલુકાના એન્જિનિયર તપાસમાં આવ્યા તો એ એકેય ટાંકા હતા નહીં. પછી તે પછી વિસ્તરણ અધિકારી આવ્યા ત્યારે પાંચ છ ટાંકા ભેગા કરીને ત્યાં મૂકી દેવામાં આવ્યા પંચાયતે, ને આજની તારીખે ત્યાં બધાય ટાંકા ભેગા કરીને મૂકી દીધા છે. એ તાલુકા પંચાયતના કર્મચારીની કોઈ પણની મીઠી નજર હેઠળ આ કામ કરવામાં આવે છે.
હમ, ખરેખર તો આ ટાંકી છે જે એને ક્યાં મૂકવાની છે અને મૂકવામાં નથી આવી?
એ ટાંકી ગામમાં તેર જગ્યાએ મૂકવાની હતી, એકેય જગ્યાએ મૂકેલી.
નામ ભારતી બેંકની છે ને આ આ અમારે ડેલી છે ને આ બે મહિનાથી એક મહિનાથી આ પાણી ભર્યું છે. અત્યારે અમારે ડોહીમાન કિરિયા છે, પણ આને મહેમાન આવે એને ક્યાં બેસાડવા? ને આ પાણીનું કઈ નિકાસ થાય ને? અમે અરજી દીધી, સરપંચને બોલાવ્યા, બધે અરજી દઈએ આવ્યા, પણ પાણી ક્યાંય નિકાસ નથી થતું. આમાં વહેલામાં વહેલા છે ને જવાબ જ નથી દીધા, કોઈ રીતે ક્યાંય જવાબ નથી દીધા.
કોઈ જવાબ જ ન દીધા. આગળ આજ આવે ને કાલે આવી.
ના સરપંચે કે ના અરજી દીધી હતી ને એની અરજીની એ કોપી અમારી પાસે પડી છે. ને અત્યારે મારે મારા સાસુની છે ને કિરિયા છે, પણ અહીં ક્યાંય બેહાય એમ નથી.
કોપી ક્યાં? કોપી દેખાડતા.
ફરિયામાં એટલું પાણી, આ તો હજી ઓછું થઈ ગયું છે. અમારે છોકરા ભણવા જાય એને પાણીમાંથી જ અમારે લઈને જવું પડે છે.